નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે કેવી રીતે તમે સરળ રીતે અને સ્વસ્થ રીતે વજન ઘટાડવા માટે કેટલીક અસરકારક રીતો અપનાવી શકો છો. જો તમે પણ વધતા વજનથી પરેશાન છો અને જીમમાં જવાનું શક્ય નથી, તો આ વિડીયો તમારા માટે છે. પહેલું, સંતુલિત આહાર અપનાવો. વજન ઘટાડવા માટે સૌથી મહત્વપૂર્ણ છે યોગ્ય આહાર. તળેલા અને વધુ કેલરીવાળા ખોરાકને ટાળો. લીલા શાકભાજી, ફળો, આખા અનાજ અને પ્રોટીનથી ભરપૂર આહાર લો. તમારા આહારમાં ફાઇબરની માત્રામાં વધારો કરો, જેમ કે ઓટ્સ, ફળ, સલાડ અને કઠોળ, જે તમને લાંબા સમય સુધી તૃપ્તિ આપે છે અને પાચનમાં સુધારો કરે છે. તમારા ડાયટમાંથી ખાંડ અને પ્રોસેસ્ડ ફૂડ ઓછું કરો, કારણ કે તે શરીરમાં ચરબીનો સંગ્રહ કરે છે. બીજું, નિયમિત વ્યાયામ કરો. નિયમિત વ્યાયામ કરવાથી મેટાબોલિઝમમાં વધારો થાય છે અને વજન ઘટાડવામાં મદદ મળે છે. દરરોજ ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી ચાલવા, દોડવા, સાયકલિંગ, યોગ કરવા અનિવાર્ય છે. આથી હેપીનેસ આપતા હોર્મોન્સ રિલીઝ થાય છે, જેનાથી માનસિક સ્વાસ્થ્ય પણ જળવાય છે. પૂરતું પાણી પીવો. પાણી પીવાથી શરીરને અનેક ફાયદા થાય છે. દિવસ દરમિયાન ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે, જેથી શરીર હાઇડ્રેટ રહે અને પાચનમાં પણ મદદ મળે. પાણી પીવાથી ભૂખ કંટ્રોલ થાય છે, જેનાથી વધારે ખાવાની શક્યતા ઘટી જાય છે. ચોથું, પૂરતી ઊંઘ લેવી. રાત્રે સારી ઊંઘ શરીરને આરામ આપે છે અને હોર્મોનલ સંતુલન જાળવે છે, જે ચયાપચયમાં સુધારો કરે છે. દરરોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવાનો પ્રયાસ કરો. અનિદ્રા અથવા નબળી ઊંઘથી વજન વધી શકે છે, કારણ કે તે શરીરમાં કોર્ટિસોલ હોર્મોન વધારે છે, જે ચરબીનો સંગ્રહ કરે છે. પાંચમું, માનસિક તણાવથી બચો. તમારા મન અને શરીરનું સંલગ્નતા ઘણી મહત્વપૂર્ણ છે. માનસિક તણાવથી બચાવવું તમારા વિચારોને સકારાત્મક રાખવા માટે યોગ અને મેડિટેશનનો સહારો લો. આ રીતે તમે તમારા વજન ઘટાડવાના લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી શકો છો. છઠ્ઠું, હોમમેડ ડ્રિંક્સનો ઉપયોગ કરો. વજન ઘટાડવા માટે કેટલીક હોમમેડ ડ્રિંક્સ મદદરૂપ બની શકે છે. દાખલા તરીકે, આદુવાળી ચા. આદુની ચા પાચન ક્રિયા સુધારે છે અને કેલરી ઓછી કરે છે. એલોવેરા રસ. પેટની ચરબી ઘટાડવા માટે એલોવેરા રસ ઉપયોગી છે.
કાકડી અને પુદીનાનું પાણી. કાકડી અને પુદીનાનું પાણી કેલરી ઘટાડવામાં મદદ કરે છે અને શરીરને હાઇડ્રેટ રાખે છે. આ વિડીયોનો એ નિષ્કર્ષ છે કે આ સરળ અને અસરકારક રીતોને તમારા દૈનિક જીવનમાં સામેલ કરીને તમે સ્વસ્થ અને ફિટ રહી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને લાઇક અને શેર કરો. આવી વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.